આસાપુરા યુવક મંડળ ભાબર દ્વારા માતાના મઢ કચ્છ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું ભાબરથી પ્રસ્થાન બાબરથી ત્રણસો પચાસ કિમી દૂર પણ સેવાની સુવાસ બાબર એક પુણ્ય નગરી કહેવામાં આવે છે ત્યારે બાબરમાં અનેક પુણ્યના તેમજ સેવાના કાર્યો થાય છે ત્યારે બાબરના આશાપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા યુવક મંડળ બાબર દ્વારા માતાના મઢ કચ્છમાં ચાલતા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કેમ્પ નખત્રાણાથી સેવા ચા નાસ્તા ગરમ પાણી આરામ કરવા માટે સુવા માટેની વિશાળ મંડપ મેડિકલ સેવા મોબાઈલ ચાર્જિંગ સેવા ગરમ પાણીની સેવા સહિત અનેક સેવાઓ આશાપુરા યુવક મંડળ દ્વારા આપવામાં આવે છે જે કેમ્પ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ થી તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ સુધી પાંચ દિવસ સેવા આપે છે બાબર તેમજ તાલુકા વિસ્તારના તેમજ કચ્છના વિરાણી તેમજ નકરાણા સહિતના બસો વધુ સ્વયંસેવકો સેવા કાર્યરત હોય છે જો રાત દિવસ ચોવીસ કલાક સેવા આપે છે તેમજ દરેક સમાજના લોકો એકત્રિત થઈ આ કેમ્પનું આયોજન કરે છે આ કેમ્પ છેલ્લા ચોવીસ વર્ષથી ચાલે છે અને આ પચીસમાં વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે કચ્છમાં પણ બનાસકાંઠાના ભાબરના કેમ્પની સુવાસ કચ્છમાં જોવા મળી રહી છે આશાપુરા સેવા કેમ્પ ભાબર છેલ્લા ચોવીસ વર્ષથી માતાના અમર જતા સેવા કેમ્પ નખત્રાણા નજીક રેફરલ હોસ્પિટલની સામે કરે છે અને આપણા કેમ્પની અંદર રહેવાની જમવાની મેડિકલ સુવિધા જેવી તમામ સવલતો પૂરી પાડવામાં આવે છે અને બધા હોશે હોશે માતાજીની સેવા કરે બોલો આશા પૂરા એવા ગોપાલ પૂજાના સબન ભારત ન્યૂઝ બાબર બનાસકાંઠા